આમંત્રણ આપી અને માન આપી અને આવવાનું છું એ બદલ મારા બધા અનુભવી સંતોને, સભાને મારા સદગુરુ જય હો ભગવાન. પરમ પુરુષ પરમેશ્વર, પરમ પુરુષ પરમેશ્વર પોતે થયો, થયો આપો આપ. પારખ પદમાં હરજી યોગી રહ્યો, રહ્યો આપો આપ. આપ વિનાની કોઈ જગ્યા ખાલી નથી. પરમ પુરુષ પરમેશ્વરનો વાસ દરેક જીવની અંદર હાજર જ છે. તો હમ હૈ યોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હૈ પારા, નામ રૂપ ગુણ નહીં હમારે, કબહુ ન ધરુ અવતારા. તો નામ અને રૂપ એ આપણા જ્યારે શરીરનું જન્મ થયો ત્યારે નામ અને રૂપની આજે આપણા મા બાપ કે જે કોઈને પાળવામાં આવ્યું, નામ રૂપની જ્યારે આપણે આ ગણના કરતા હોઈએ છીએ તો ગમે તે કોઈને પણ પાડ્યું છે, પણ નામ રૂપથી પર જે ગુણાતીત જ્ઞાન છે એ આપ પોતે છો. હમ હૈ જોગી અલખ અનાદિ પાર બ્રહ્મ સે હારા, નામ રૂપ ગુણ હિત અમારે કબહુ ન ધરુ અવતારા. હમસે બ્રહ્મ, બ્રહ્મ સે માયા, માયા સે સબ સંસારા. ઈસ બીજમાં હમ હૈ, હમ હૈ બીજ વૃક્ષ પે વિસ્તારા. તીન ગુણ કે હમ હૈ ત્યાગી, પાપ પુણ્ય સે હમ ન્યારા. જાપ જાપ કા ગુરુ ગુરુ કા, જોત જોત કા ઉજિયારા. તિરિયા તીતા સબ જગ જીતા, સત મત પૂર્ણ મત વાલા. નિરોત નામ અભેદ છામી, બુજત કોઈ બુજન હારા. તો નામ લિયા એને સબ લિયા સકલ શાસ્ત્ર કા ભેદ, બિના નામે નરકે ગયા પડ પડ ચાર વેદ. વેદ હમારા ભેદ હૈ મેં ભેદન કી મહી, જો કબીરા રમ રહા તો વેદન કો ગમ નહીં. વેદ મથન તો ગીતા કી નહીં, ગીતા મથન તો સાર, સારનો સાર કોઈ સંત વખાણે કહે કૃષ્ણ મોરાર. તો કૃષ્ણ પરમાત્માએ પણ મારા સંતોને સોંપી દીધું, હે અર્જુન, આજે આખા બ્રહ્માંડનું તને જ્ઞાન બતાવું છું, પણ હવે તું મારા સંતોના સાનિધ્યમાં જતો રહે. તું હું એક છીએ, વાત સાચી છે, પણ મારા સંતો સિવાય તને કોઈ બતાવી શકશે નહીં. એટલે સાચા સંત વિના અલખ નામ નિશાની કોણ લખાવે છે ભૂલ ઘણી, ગુરુ બિના જુગમાં બીજો કોણ જગાવે.
તો ગુરુ વિના બીજો આ જગતની અંદર કોઈ જગાડે તેમ છે નહીં. ગુરુ પાસે જવું જ પડશે. છે ભૂલ ગણી ગુરુ વિના જુગમાં બીજો કોણ જગાવે? આ મનુષ્ય જન્મ આયો ખોશો, રહેશો ગફલતમાં તો ચૂકી જાશો. એવી જીતેલી બાજી તમે હારી જાશો સાચા સંત વિના. અલક નામ નિશાની કોણ લખાવે? મારા સંતો સિવાય આ ક્ષણની અંદર હું કોણ છું એનો અનુભવ કોઈ બીજા કરાવી શકે તેમ નથી. સંત મળે તો આ વિશ્વની અંદર હું પોતે કોણ છું, ક્યાંથી આવ્યો છું, કોણ બોલે એ તો કહું છું. આ દેહમાં કોણ બોલે એ તો કહું છું. ભેદ પોતાનો ખોલું, આ દેહમાં કોણ બોલે એ તો કહું છું. સૃષ્ટિ પહેલો પછી હું પોતે, અમર નામની તોલે, અમર લાખ અમર નામનો અમરપંથી ના કોઈ મારા તેલે. આ દેહમાં કોણ બોલે એ તો કહું છું. તો હું સર્વત્ર વ્યાપક છે, હું વિનાની કોઈ જગ્યા ખાલી નથી. હું અખિલ બ્રહ્માંડની અંદર વ્યાપક છે. તો હું હું બોલવાથી હું બે પ્રકારનો હું છે. એક સામાન્ય હું છે અને એક વિશેષ હું છે. તો વિશેષ હું જે છે એ સ્વભાવજન્ય હું છે અને સામાન્ય છે સંસ્કારજન્ય છે. તો હું તણો અર્થ થાય મન. તો મનની ઓફિસ એ મનની ઓફિસ કે શેઠ નિરંજનના પાસે છે. નિરંજન કહો, અલ્લાહ કહો, ઈશ્વર કહો, એમાં કોઈ ફેર નથી. અલ્લાહ એ અ અ ઉપરથી અલ્લાહ નામ છું અને ઈ ઈ ઉપરથી ઈશ્વર નામ છું. તો સ્વ અંદર ભળ્યો એટલે ઈશ્વર બન્યો અને લ ભળ્યો એટલે અલ્લાહ બન્યો. અ અને ઈ એમાં કોઈ ભેદ નથી. માટે કહ્યું ઈશ્વર અલ્લાહ તેરે નામ સબકો સંમતિ દે ભગવાન. તો આવા અગાઉ મારા અનુભવી સંતો બોલી ગયા છીએ. તો ઈશ્વર અને અલ્લાહમાં કોઈ ફેરફાર નથી, સર્વત્ર એક જ રૂપ છે, પણ એક જ રૂપ સમજાતું નથી. ભગવાન હવે સદગુરુ જાય, હું મૂકું છું અહીંયા પ્રસાદી આવી.
કે તમે માર ભેગા નહીં, એ તમારી વહુને બનશે નહીં. એ ડોશી કે ડોહા ઉપાધિ દઈ, એ ડોહો કે ડોશી ગભરાતી નહીં. એ આપણે જાશું દીકરી ના ઘેર, એ જમઈ કે તમે માર ભેગા નહીં. એ તમારી કાને મિલકત નહીં. એ ડોશી કે ડોહા ઉપાધિ દઈ. એ ડોહો કે ડોશી ગભરાતી નહીં. એ આપણે જાશું ડાકોર ધામ. એ ડાકોર ના તો ગોટારામ. એ ડાકોર ના ગોટા હદ્યા નહીં. એ ડોશી કે ડોહા ઉપાધિ દઈ. એ ડોહો કે ડોશી ગભરાતી નહીં. એ આપણે જાશું વીરપુર ધામ. એ ખીચડી ને કઢી ખાશું રામ. એ ખીચડી ને કઢી હદી ગયા. એ ડોશી ડોહાના આયા વિમાન. એ ડોશી ડોહો વૈકુંઠ ગયા. એ અભળો રે લાલાના પપ્પા. એ અભળો રે સોમાના પપ્પા. એ બારમાન પૈસા બચી ગયા. એ ડોશી ડોહાના રોમ ભૈ રોમ. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.